નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. મારું રાજપૂત સમાજ દ્વારા આયોજિત 32માં સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. ઉનાના કાર્યશીલ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ નવ દંપતીઓને સુખી અને સ્વસ્થ દાંપત્ય જીવનના આશીર્વચન આપ્યા હતા. આ સમૂહ લગ્ન સમારોહમાં ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે 21,000 રૂપિયાનું અનુદાન આપ્યું હતું. સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ લાલજીભાઈ માળવી, મારું રાજપૂત સમાજના પ્રમુખ કાળુભાઈ નારણભાઈ ડાંગોદરા, ઉપપ્રમુખ કાંતિભાઈ માળવી, ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલંધરા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, ધોકડવા ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી કાંતિભાઈ માળવી, ગીર ગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પ્રતિનિધિ શ્રી ભીખાભાઈ કીડેચા, ઉના તાલુકા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ શ્રી શાંતિભાઈ ડાગોદરા, તાલુકા ભાજપ મહામંત્રી શ્રી કેસી રાજપૂત સહિત મારું રાજપૂત સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશાલ ચૌહાણ, Jansakshi News, ગીર સોમનાથ.